કોણ જાણે આ રમા ક્યારે આવશે? કામવાળી છે કે મહારાણી? આજે તો આવે ને એટલે બેડના ઓછાડ, આ સોફાના કવર બધું વોશ કરવા આપી દેવું છે. મફત થોડી કામ કરે છે, મહિને ત્રણ હજાર રૂપિયા પગાર લે છે. આજે આવે એટલી વાર છે.
શેઠાણી, તમે આયા છો?
કેટલી વખત ના પાડી છે કે મને શેઠાણી કહીને નહીં બોલાવવાનું, મેડમ કહેવાનું, મેડમ.
હા મેડમ, મને માફ કરજો, હું ભૂલી ગઈ હતી, પણ હવેથી હું તમને મેડમ કહીશ. પણ તમે આટલી નાની અમથી વાતમાં મારા પર હાથ ઉપાડી લીધો.
તો શું થઈ ગયું? હા,
તમે મજબૂર માણસને હેરાન કરો છો, ઉપરવાળો ક્યારેય રાજી નહીં થાય.
હે, તું બે પૈસાની નોકરાણી મને આ કંપનીના માલિકની વાઈફને જવાબ આપે છે? હા, સાંભળ, આ સામો લવારો કર્યા વગરની બેડશીટ, આ કવર અને આ બધા કપડાં જે વધારાના છે ને, આ પડદા પણ, એ બધું વોશ કરી નાખ. સામે બોલે છે.
પણ મેડમ, આ બધું તો મેં બે દિવસ પહેલા જ ધોયું હતું, હા ક્યાં મેલું લાગે છે? અને હા પણ મને આજે થોડુંક નબળાઈ જેવું છે, કાલે તાવ આવ્યો હતો ને એટલે.
આ બધા કામ ન કરવાના બાના છે. કામ કરીશ ને તો તું કઈ મરી નહીં જા.
મેડમ, હું ખોટું નથી બોલતી, સાચું કહું છું તમને.
હમ, હું છે ને આ ઘરની માલકીન છું, તારી મેડમ, એટલે હું જે કહું ને એ તો કરવું જ પડશે. ચલ ફટાફટ આ બધા કવર કાઢીને ફરી વખત વોશ કરી નાખજે, નહીતર તને ખબર છે ને કે મારો મગજ કેટલો ખરાબ છે.
ના ના મેડમ, હું હમણાં હા કવર ને પડદા કાઢીને ધોઈ નાખું છું, તમે તમ તારે જાઓ.
હા, હવે સમજી તું. હું જેટલું કહું ને એટલું જ આ ઘરમાં થવું જોઈએ, વધારે એડવાન્સ થવાની કોઈ જરૂર નથી.
હે ભગવાન, હું તો બસ આટલું જ કહીશ કે કોઈને ગરીબાઈ નો આપતો ક્યારેય. આ બધા પૈસાવાળાને જ માન આપે છે, ગરીબને તો કોઈ ગણતું પણ નથી.
ભાભી, હા, શું કરો છો તમે? રમાબેન સાથે આવું વર્તન કેમ કરો છો અને એને શું કામ ધમકાવો છો?
અજયભાઈ, કહેવું તો પડે જ, નહીતર આવા માણસો છે ને હા આપણી ઉપર છાણા થાપે.
ભાભી, તમે એની પરિસ્થિતિ તો સમજો. એમની પણ કઈ મજબૂરી હશે તો જ એમને આવા કામ કરવા પડતા હશે, અને આપણે એની સાથે આવું વર્તન કરીએ એ સારું ન કહેવાય.
અજયભાઈ પ્લીઝ, તમે મને સલાહ ના આપો ને તો સારી વાત છે. જવા દો મને, મારે કિટી પાર્ટીમાં જવું છે, લેટ થાય છે.
જાઓ.
બેટા કેતન, ઓફિસે નથી જવાનું?
અરે જવાનું છે ને મમ્મી, પણ આ અજયને છે ને કંપનીના કામથી બહાર મોકલ્યો છે. એ હમણાં અહીંયા જ આવશે. એ આવે ને પછી બંને ભાઈઓ સાથે જઈએ.
સારું, પણ બેટા તું મને એ કહે કે આપણી કંપનીમાં કામ કેવું ચાલે છે?
અરે મમ્મી, એની તો વાત જ ના પૂછો. આપણી કંપની છે ને આ શહેરના ટોપ ટેનની લિસ્ટમાં આવી ગઈ છે.
<laughs> તો તો બહુ સારું. બસ તમે બે ભાઈઓ બિઝનેસમાં ખૂબ પ્રગતિ કરો ને એવા મારા આશીર્વાદ છે.
હા મમ્મી, હા, તમારા આશીર્વાદ છે ને એટલે બધું સારું જ થશે.
<laughs>
લો માસી, પાણી.
અરે રમા, તે તો મારા મનની વાત સમજી લીધી. બસ હું તને બોલાવવાની જ હતી કે મારે પાણી પીવું છે.
હા કેતનભાઈ, તમારે પાણી પીવું છે તો લઈ આવો.
ના ના.
રમા, કાલે તને તાવ આવ્યો હતો ને, તો આજે આરામ કરી લેવાય ને?
ના માસી, આજે તો મને સારું છે. અને આમેય અમે નાના માણસો, અમારા ભાગ્યમાં આરામ કરવાનું લખ્યું જ ન હોય.
અરે બેન, એવું કાંઈ થોડી હોય. હા, આપણે આપણી તબિયતનું ધ્યાન રાખવું પડે. હા, જો તમે વધુ બીમાર પડશો તો તમારા ઘરવાળા અને તમારો છ વર્ષનો દીકરો છે એને રસોઈ કોણ બનાવીને દેશે?
હા રમા, કેતનની વાત સાવ સાચી છે. અને જો તે આરામ કર્યો હોત ને તો કઈ તારો પગાર નો કાપી લે. અને હા રમા, આ તુલસી વહુ મોટા ઘરની દીકરી છે, એ તને ખોટી રીતે હેરાન તો નથી કરતી ને?
નાના નંદા માસી, આ મેડમ મને કાંઈ હેરાન નથી કરતા. છતાં પણ જો મને કાંઈ કહેશે ને તો હું સહન કરી લઈશ. તમે એની ચિંતા ન કરો.
રમાબેન, ચિંતાની વાત નથી, પણ તમે ગરીબ માણસ છો તો શું કોઈનો જુલમ સહન કરી લેવાનો એમ? અરે અમીરી ગરીબી તો આ કુદરતની દેન છે. અને બીજી એક વાત, જો તુલસી તમને કાંઈ કહે ને તો તમે મને અથવા મમ્મીને કહી દેજો.
હા હા ભાઈ, ચોક્કસ તમને જાણ કરીશ. હા સારું, હું હવે માસી અંદર જાઉં, થોડું કામ બાકી છે એ હટ પતાવી લઉં.
લે બેટા, જાઓ તમે તમારે.
મમ્મી, હા, રમાબેન કેટલા સારા છે ને, બિચારા આખો દિવસ ઘરનું કામ જ કર્યા કરે છે.
હા, અને પાછા હસતા ને હસતા.
હા.
એક નંબરની બુદ્ધિ વગરની છે આ બૈરી. અહીંયા બ્લાઉઝ કોણ ભૂલી જાય? પાછું ધોવું પડશે મારે.
શું થયું ભાભી? હા, એકલા એકલા કેમ બબડો છો?
હા, આપણી કામવાળી રમા સાવ નકામીની છે. અમારું બ્લાઉઝ અહીંયા ને અહીંયા ભૂલી ગઈ હતી અને હું હું આખો કબાટ ફેંદીને બેઠી હતી. ક્યાંથી મળે?
ભાભી, તમે નાહકના એના ઉપર ગુસ્સો કરો છો. અરે, આખા ઘરનું એ કામ કરતા હોય તો કદાચ ક્યારેક કોક વસ્તુ ભૂલાઈ જાય, એનો મતલબ એ નથી કે તમે એના પર ગુસ્સો ઉતારો.
મારે કોઈની દયા નથી ખાવી, પણ અજયભાઈ, આ તમે રમલીનો પક્ષ કેમ ખેંચો છો? મને તો એ વાત નથી સમજાતી.
એટલે ભાભી, તમે કહેવા શું માંગો છો?
અજયભાઈ, તમારે રમા સાથે કઈ રિલેશન તો નથી ને?
ખબરદાર ભાભી, જો મારા ચરિત્ર ઉપર કોઈ આલ ચડાવી છે તો. અને રમાને હું મારી બેન સમાન માનું છું.
વાહ દિયરજી, આ તમે તો દિલના બહુ મોટા નીકળ્યા.
બસ ભાભી, મારે તમારું લેક્ચર નથી સાંભળવું, હું જાઉં છું.
હા તો જાઓ ને, જાઓ. શું કરે છે રમા?
બોલો ને મેડમ, કઈ કામ હતું?
નાસ્તો બની ગયો?
હા, બની ગયો.
શું બનાવ્યું છે નાસ્તામાં?
બટેકા પૌવા.
બટેકા પૌવા?
મેડમ,
તને કેટલી વખત ના પાડી છે કે મને બટેકા પૌવા નથી ભાવતા. મારા માટે ચા અને ભાખરી બનાવો.
મેડમ, હા, મારો છોકરો બીમાર હતો ને એ વિચારમાં હું ભૂલી જ ગઈ કે તમારા માટે ભાખરી બનાવવાની છે. તમે બેસો, હમણાં ફટાફટ બનાવી દો.
હવે તું શું કપાળ બનાવી આપીશ? મારે મારી ફ્રેન્ડ સાથે મૂવી જોવા જવું છે. તને રાખવાની જરૂર જ નથી. પગાર પૂરેપૂરો લેશે, પણ એક કઈ કામ ટાઈમ ટુ ટાઈમ નહીં કરે.
મેડમ, હું ભૂલી ગઈ હતી, હમણાં ફટાફટ બનાવી દઉં.
તું એક નંબરની કામચોર છે. હવે મારે લેટ થાય છે, તડકે મૂક તારી ભાખરી.
પણ મેડમ, મેડમ, મને તો એ નથી ખબર પડતી કે આ મારા શેઠાણી છે કે મારા દુશ્મન. હા તો નંદા માસી અને આ બે ભાઈના હિસાબે હું અહીંયા કામ કરું છું, નહીતર આવા વ્યક્તિ હોય ને ત્યાં ક્યારેય કામ ન કરાય. આખો રોટલો ખાવા કરતા અડધો રોટલો ખાવો સારો, પણ આવા દયા વગરના હોય ને એના ઘરે ક્યારેય કામ ન કરાય. આ તો મજબૂરી છે.
બેટા રમા, આવ આવ, બેસ થોડીક વાર.
અરે માસી, બેસવું નથી. આ ધાબા ઉપર છે ને બે દીથી વાળ્યું નથી, તો આ પવનનું કચરું ભેગું થઈ ગયું છે, પેલા વાળી નાખું.
અરે કામ તો થયા કરશે બેન, હા થોડી વાર બેસો શાંતિથી. મારે તમને એક વાત પૂછવી છે.
હા અજયભાઈ, બોલો ને, શું વાત પૂછવી છે?
રમાબેન, આ તમારા ઘરવાળા કઈ કામ કરે છે કે નહીં?
હા ભાઈ, ઈ છૂટક થોડી ઘણી મજૂરી કરી લે છે, મહિને છ સાત હજાર તો કમાઈ લે છે, અને તમે મને ત્રણ હજાર આપો છો, એમાં અમારું ગુજરાન ચાલ્યા કરે.
શું વાત કરો છો? દસ હજારમાં તમારે આખો મહિનો થઈ રહી છે.
સારું કહેવાય. હા, અમારા ભાભીના ખર્ચા તો જુઓ, હા દસ હજાર રૂપિયા તો એ દર મહિને બ્યુટી પાર્લરમાં નાખતા હશે.
ભાઈ, અમે તો ટકનું લાવીને ટકનું ખાવાવાળા છીએ, અને તમારે તો રહી આટલી મોટી કંપની, હા બ્યુટી પાર્લરના ખર્ચા તમને પોહાય. મેં તો ક્યારેય ખબર છે માસી, હા બ્યુટી પાર્લરનું પગથિયું નથી ચડી.
સાચી વાત છે બેટા તારી. આ બધું તો દેખાદેખી છે, બાકી તું ક્યારેય બ્યુટી પાર્લરમાં નથી ગઈ તોય જો કેવી રૂપાળી છે.
અને બેન, આ તમારો દીકરો પણ હવે મોટો થઈ ગયો છે નહીં? કેટલા વર્ષનો થઈ ગયો અને ક્યાં છે એ?
ભાઈ, મારો દીકરો તો છ વર્ષનો થઈ ગયો અને એ મારા બાપુ પાસે ગામડે રહી છે.
અરે પણ તમારે એને સ્કૂલે ભણવા માટે બેસાડવો જોઈએ ને.
હા બેટા, અત્યારે ભણવાનો જમાનો છે, ભણ્યા વિના બધુંય નકામું છે.
માસી, મારે તો મારા દીકરાને ભણાવવાની બહુ ઈચ્છા છે, પણ હું રે અંગૂઠા છાપ, મને આમાં કાંઈ ખબર ન પડે. અને અમે બે જણા કમાઈએ છીએ, એમાંથી ઘર તો માંડ હાલે છે, તો આ નિશાળની ફીનું તો.
એની ચિંતા તમે શું કામ કરો છો? હા હા, અત્યારે તમને ખબર જ છે ને, હા જેવું ભણતર પ્રાઇવેટ સ્કૂલમાં છે એવું જ સરકારીમાં છે. તમે તમારા દીકરાને સરકારી સ્કૂલમાં પણ મોકલી શકો ને, અને બીજી કઈ જરૂર હોય તો અમને કહી શકો.
હા, એમાં હું કંઈક વિચારીશ. આ હું ને મારો ઘરવાળો અભણ છીએ ને, એટલે આ મજૂરી કરવી પડે છે. આ મારો દીકરો બે ચોપડી વધારે ભણશે ને તો એને આગળ જતા નોકરી મળી જશે અને એનો જન્મારોય સુધરી શકે છે. નહીં હારું માસી, તમે ને ભાઈ બેહો, હું અગાસી વાળી આવું.
હા બેટા, જા. અજય, આના દીકરાને સ્કૂલમાં બેસાડવાની જવાબદારી આપણે જ લઈ લેશું હો બેટા, અને એને ભણાવશું.
તમે કયો એમ.
મમ્મી આમ હોય, આ કેટલી વાર લગાડી ભાભીએ, આટલી બધી વાર કોણ લગાડતું હશે?
ટાઢું ઠબેડું છે હાવ.
આવી ગયા રમાબેન?
હા, પણ તમે કંઈક બહાર જતા હોય એવું લાગે છે.
બેટા, મેં તને કાલે નહોતું કીધું કે મારા દેરના દીકરાના લગ્ન છે ગામડે, એટલે અમે જવાના છીએ.
અને હા રમાબેન, હા બે દિવસ પછી અમે પાછા આવી જઈશું, પણ ત્યાં સુધીમાં તમે ઘરનું ધ્યાન રાખજો.
જો રમા, ચારેય રૂમની સાફ સફાઈ કરી લેજે અને તાળું મારી દેજે, અને ગેટે પણ તાળું મારી દેજે. એક ચાવી હું લઈ જાઉં છું અને એક ચાવી તારી પાસે રાખજે. હમ.
નંદા માસી, અજયભાઈ, તમ તારે તમે છે ને હા લગન એ ખુશીથી માણી આવો અને આ ઘરની છે ને બિલકુલ ચિંતા ન કરતા. અને આ કેતનભાઈ કેમ નથી દેખાતા? એ નથી આવવાના?
આવવાના છે ને, આ ગાડી સર્વિસમાં મૂકી છે ને એ લેવા ગયા છે, આવતા જ હશે.
રમા, આ મારા રૂમમાં મેલા કપડાં પડ્યા છે, એને ધોઈ પ્રેસ કરી અને પછી મારા કબાટમાં મૂકી દેજે.
સારું મેડમ, કરી નાખીશ તમ તારે.
જોજે હો, પાછી ભૂલી ના જાતી, નકર સારા વાટ નહીં રહેવા દે.
પૈસા નહીં ભૂલું.
ચાલો, તમે તૈયાર છો ને? હા, ભાઈ પણ બહાર આવી ગયા લાગે છે, ગાડીના હોર્ન મારે છે. જઈએ હવે?
ચાલો.
રમાબેન, તમારી રીતે ઘર સંભાળી લેજો. હા, અમે જઈએ છીએ.
સારું અજયભાઈ.
ચાલો.
મેડમે કપડાં સામે નાખ્યા છે, પેલા ઓછાડ લે. હા, તિજોરીની ચાવી તો મેડમ અહીંયા જ ભૂલી ગયા લાગે. ખાઈ નહીં રાખું માર પાસે. હા હા, તો મેડમનો હોનાનો હાર છે. હા, એક દી મેડમ મને કહેતા હતા કે આ એમના પપ્પાએ એમને કરિયાવરમાં આપ્યો છે, પૂરા દસ તોલાનો હાર છે. સરસ છે ને? કઈ નહીં, હા મેડમ આવે ને ત્યારે હું એમને આપી દઈશ. આ સાચવીને તિજોરીની ચાવી ને હાર બંને આમાં મૂકી દો. હમ હા, હવે છે ને આ મેડમના કપડાની ધોવાના છે ને એ ધોઈ નાખું.
તને યાદ છે બરાબર? તે હાર પહેરો છો કે નહીં પાછો લગ્નમાં? તે ન્યા કાંઈ ખોઈ નાખ્યો છે, તને યાદ નહીં હોય કાંઈ.
કેતન, મને યાદ છે કે હું હાર લગ્નમાં પહેરીને આવી હતી, પણ અમારાથી ક્યાં ખોવાઈ ગયો હશે ને એ મને ખાસ કંઈ યાદ નથી આવતું. દસ તોલાનો હાર હતો, મારા પપ્પાએ મને લગ્નમાં આપ્યો હતો.
હશે બેટા, તારી વાત સાચી, ખોવાઈ ગયો હશે હવે.
ભાભી, આ તમને પાક્કું યાદ છે કે તમે હાર સાથે લીધો તો? એવું પણ બની શકે કે અહીંયા ઘરમાં જ હોય. તમે એકવાર તમારો કબાટ તો ચેક કરી લ્યો.
અજયભાઈ, મને ખાસ યાદ છે કે હું લગ્નમાં હાર પહેરીને જ આવી હતી.
તે તો છે ને બહુ કરી છે હવે હો.
અરે માસી, મેડમ, તમે ક્યારે આવી ગયા? હા, તમારું મૂડ કેમ ઓફ છે? શું થયું?
બેટા રમા, ન થવાનું થઈ ગયું. આ તુલસીના પપ્પાએ એને દસ તોલાનો હાર આપ્યો હતો, ખબર નહીં કેમ એ લગ્નમાં ભૂલી આવી ક્યાંક.
તમે બેસો, હું હમણાં આવી.
હમ?
મેડમ, લ્યો, હા તમારો હાર અને આ તિજોરીની ચાવી.
અ- અરે, એનો મતલબ કે આ હાર હું અહીંયા જ ભૂલી ગઈ હતી.
પણ રમાબેન, આ હાર ક્યાં પડ્યો હતો?
કેતનભાઈ, આ હાર તમારા રૂમમાં અરીસા પાસે પડ્યો હતો અને આ તિજોરીની ચાવી બેડ ઉપર.
વાહ રમાબેન, આ તમારી ઈમાનદારીનું કહેવું પડે હો. તમને કદાચ ખબર નહીં હોય કે આ હારની કિંમત આશરે સાડા છ લાખ રૂપિયા છે અને તિજોરીમાં પણ ત્રણેક લાખ રૂપિયા જેવી રોકડ રકમ પડી છે.
હવે મને યાદ આવ્યું કે હું તૈયાર થતી હતી ને ત્યારે જ આ હાર ત્યાં ભૂલી ગઈ હતી. અત્યાર સુધી યાદ જ ન આવ્યું. અ, રમાબેન, thank you.
સાચું કહું ને રમા, આ કળિયુગમાં પણ તું આટલી બધી પ્રમાણિક. બાકી તું તો અમારા ઘરમાં હજી ત્રણ મહિનાથી જ આવી છે. કદાચ આ હાર પૈસા બધું લઈને તું જતી પણ રહી હોત તો અમે તને ક્યાં ગોતવાના હતા?
અ, રમાબેન, તમે મારા માટે એક ગ્લાસ પાણી લઈ આવો ને.
હા કેતનભાઈ, લઈ આવો.
તને શું થયું?
લ્યો ભાઈ.
Ramaben, please મને માફ કરી દો. હું તમારી સાથે આ પૈસાના અભિમાનમાં ગેરવર્તન કરતી જ રહી અને મને મારા પૈસાનું બહુ જ અભિમાન હતું, પણ આજે તમે મારો સોનાનો હાર પાછો આપીને સાબિત કરી દીધું છે કે હર વખત પૈસા મહત્વ નથી હોતા.
પ્લીઝ મને માફ કરી દો.
અરે મેડમ, તમે માફી ન માંગો, મેં એમાં કાંઈ નથી કર્યું. આ હાર તો તમારો હતો અને તમને આપી દીધો બસ. પણ હા, અમે ભલે ગરીબ માણસો રહ્યા, પણ imandari તો અમારામાં પણ હોય જ. અને અમે છે ને કોઈનું હરામનું ક્યારેય નથી ખાતા, મહેનત કરીને ખાઈએ છીએ.
રમાબેન, અમારા બધાની સંમતિથી અમે એક વિચાર કર્યો છે કે અમારો ફ્લેટ છે વન બીએચકે, હે અમે તમને ભેટમાં આપી રહ્યા છીએ, આ તમારી imandari જોઈને.
હા
હા રમાબેન, ના નહીં પાડતા, એ તમારા હકનું છે.
ના ના માસી, હા તમે મને તમારો ફ્લેટ આપીને મારા પર ઋણ ન ચડાવો. આ ઋણ હું ક્યારે પૂરું કરી શકીશ?
અરે રમાબેન, તમે આનાકાની ન કરો. આ તમારી ઈમાનદારીનું ઇનામ છે. અને રહી વાત ઋણની, તો એ તો તમે હમણાં જ ચૂકવી દીધું.
તમારી જેવા શ્રીમંત લોકો અને દયાળુ પરિવાર અમારી જેવા નાના માણસોની કદર કરે એ બદલ હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાન તમને જાજુ આપે.
જોયું ને તુલસી, હા નાના માણસોમાં કેટલી imandari હોય છે. આપણે એની કદર કરવી જોઈએ, એને હેરાન ના કરાય.
હા કેતન, તમારી વાત સાવ સાચી છે. આજથી હું રમાબેનને કામવાળા નહીં પણ આપણા ઘરના સદસ્ય માનીશ અને એમને મારી નાની બેન સમજીશ. રમાબેન, પ્લીઝ મને માફ કરી દો.
અરે મેડમ, તમે આમ માફી.
મેડમ નહીં, બેન.
સારું બેન.